નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. આજના આ વિડીયોમાં કેટલીક અગત્યની વાતોની ચર્ચા કરવાના છીએ, જેમાં ટેટ ટાટ ભરતીની ગતિ છે એ વેગ પકડશે એ વાત પણ અહીં સ્પષ્ટ થશે. સાથે જ જે કેળવણી નિરીક્ષકની ભરતી પ્રક્રિયા છે એ ભરતી પ્રક્રિયા પણ વેગ પકડશે એ વાતને પણ આપણે અહીં જોઈશું. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ટાટ ભરતી અંતર્ગત કેટલીક અગત્યની બાબતો છે એની. પણ ખાસ મિત્રો, વિડીયોને અંત સુધી જુઓ. સાથે જ આપ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો અને વિડીયોને લાઇક કરી દો, જેથી કરીને અમને આવું મોટિવેશન મળતું રહે અને યોગ્ય માહિતી યોગ્ય સમયમાં આપના સુધી અમે પહોંચાડવા પ્રયત્ન કરતા રહીએ. સાથે જ નીચે ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાંથી તમે અમારી સાથે પણ જોડાઈ અને પ્રશ્ન પૂછી શકો છો. સૌથી પહેલાં વાત કરીએ ટાટ ભરતી જે ગતિ છે મંદ ચાલી રહી છે, તો એમાં થોડીક ઝડપ આવવાની શક્યતાઓ છે, કારણ કે આપ અહીં જોઈ શકો છો કે હું જીએસઈઆરસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના પર આવી ગયો છું અને સૌથી પહેલું કામ જે છે એ અહીં પ્રિન્સિપાલ રિક્રુટમેન્ટનું પૂર્ણ થયા પછી જ આગળની ગતિ વધે એવી શક્યતાઓ છે. તો પ્રિન્સિપાલ રિક્રુટમેન્ટ ઉપર ક્લિક કરું છું અને પ્રિન્સિપાલ રિક્રુટમેન્ટની અંદર આપ જોઈ શકો છો અહીં નોટિફિકેશન કે રાજ્યની બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના આચાર્ય ભરતી બે હજાર ચોવીસ અન્વયે ચાર બાર બે હજાર ચોવીસના રોજ ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રસિદ્ધ કરી દેવામાં આવેલ છે. ત્યારબાદ ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવિષ્ટ ઉમેદવારો તારીખ ચાર બાર બે હજાર ચોવીસથી નવ બાર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન શાળા પસંદગી આપવાની રહેશે. એટલે તારીખ નવ બાર સુધીમાં જેટલા પણ આચાર્ય ભરતી પ્રક્રિયામાં ઉમેદવારોએ ભાગ લીધો છે એ બધાએ પોતાની સ્કૂલ સિલેક્શન, સ્કૂલ ચોઈસ કરી લેવાની રહેશે. એ પસંદગી આપ્યા પછી એમને શાળા ફાળવણી અને ઇન્ટરવ્યૂ વગેરેની જે પ્રક્રિયા છે તે આગળ ચાલશે. નીચે જઈએ, આપ અહીં જોઈ શકો છો એફએક્યુની અંદર કે ફાઇનલ મેરિટ લિસ્ટ બે હજાર ચોવીસ જે વાંધા અરજીઓ આવી એના બાદમાં જે કંઈ પણ ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યું એ હવે જાહેર થઈ ગયું છે અને એ ભરતી પ્રક્રિયાને હવે આમાં જેના નામ આવેલા છે ફાઇનલ મેરિટ લિસ્ટમાં એ તમામ ઉમેદવારોએ પોતાને સ્કૂલ ચોઈસ કરવાની રહેશે. ત્યારબાદ બીજું એક નવી બાબત અહીં છે કે આચાર્ય ભરતી બે હજાર ચોવીસ અન્વયે શાળા પસંદગીની સૂચનાઓ. તો શાળા પસંદગી માટેની જે મહત્ત્વની સૂચનાઓ છે, જે લોકો શાળા પસંદ કરવાના છે એને પણ જો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરો, જેથી કરીને અમે શાળા પસંદગી કેવી રીતના કરવી તે પણ આપને પ્રોપર સમજાવી દઈએ. પણ મોટાભાગના શિક્ષકો છે એટલે એ કોઈ પ્રશ્ન ઉદ્ભવવાની શક્યતાઓ અહીં નથી. ત્યારબાદ વાંધા અરજી સંદર્ભે આચાર્ય ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવેલ નિર્ણયોની વિગતો પણ અહીં જાહેર કરી દેવામાં આવી છે કે જે વાંધા અરજીઓ આવી હતી અને એ વાંધા અરજીઓમાં જે જે ઉમેદવારોએ પોતાનો જે વાંધો રજૂ કર્યો હતો એ વાંધો ગ્રાહ્ય રાખવામાં આવ્યો છે, સ્વીકારવામાં આવ્યો છે કે નથી સ્વીકારવામાં આવ્યો, જેનો કારણ સાથેની માહિતી પણ અહીં અપલોડ કરી દેવામાં આવી છે. અને ત્યારબાદ court case principal final merit બે હજાર ચોવીસ એ પણ આગળ મૂકી દીધેલું હતું, જેની માહિતી અમે ટેલિગ્રામના માધ્યમથી આપેલી હતી. તો આટલી અગત્યની વાતો છે અહીં કે જે ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું છે અને એની શાળા પસંદગી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. હવે એ લોકોની શાળા પસંદગી અને એમની ગતિ જેમ આગળ વધશે એમ ટાટ ઉચ્ચતર માધ્યમિક સરકારીની ગતિ પણ શરૂ થશે. પણ એની પૂર્વે હજુ એક જૂના શિક્ષકોની ભરતી પ્રક્રિયા છે, એ પૂર્ણ થયા પછી અથવા તો એમની સાથે કદાચ આ બંને સાથે ચાલી શકે એવી સંભાવનાઓ છે. પણ સૌથી પહેલાં આચાર્યની ભરતી પ્રક્રિયા છે એ પૂર્ણ થશે અને ત્યારબાદ જૂના શિક્ષકો માટે પણ મહત્ત્વના ન્યૂઝ આવી શકે છે અને ત્યારબાદ જે સરકારી માધ્યમિક શાળા છે એનું પણ કામ આગળ વધી શકે એમ છે. તો જે ધીમી ગતિએ ચાલી રહ્યું હતું એ હવે થોડું વેગવંતું બન્યું એવું માની શકાય છે. સાથે જ બીજી અગત્યની વાત કરું તો કેળવણી નિરીક્ષકની જે પરીક્ષા આપવાની વાત હતી એનો એક પરિપત્ર પણ બે દિવસથી ફરતો થયો છે અને એમાં પણ કેટલાક ઉમેદવાર મિત્રો છે એ પ્રશ્ન કરી રહ્યા છે કે શું આ ભરતી આવી ગઈ તો એની જાહેરાત નથી આવી? પરંતુ મિત્રો, એ પરિપત્ર જે જાહેર થયો છે એ પરિપત્ર બઢતીવાળા ઉમેદવારો માટેનો છે અને અને હજુ નવી ભરતી જે આવવાની છે, નવી જાહેરાત જે આવવાની છે એ હજુ બાકી છે, એટલે એની વેઇટ કરવી પડશે. પરંતુ આ બઢતી પ્રક્રિયાની કાર્યવાહી પૂર્ણ થતાની સાથે જ ટૂંક જ સમયમાં એ નવી જાહેરાત પણ આવી જાય એવા સંદેશાઓ અને અંદેશાઓ દેખાઈ રહ્યા છે. એટલે આ બે ખાસ અગત્યના સમાચાર હતા કે જે આવનાર ચાલી રહેલી ભરતી પ્રક્રિયામાં અને આવનાર કેનીની ભરતી પ્રક્રિયામાં પણ ખાસ મહત્ત્વની બાબત પુરવાર થાય છે. તો બસ આટલો જ હતો આજનું અપડેટ જે આપના સુધી પહોંચાડવા પ્રયત્ન કર્યો છે. જો આપને વિડીયો પસંદ આવતો હોય તો લાઇક કરી દો, શેર કરી દો અને સાથે જ અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. અસ્તુ, ધન્યવાદ.